નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય આસપાસ, પ્રકરણ 13, પહાડી રહેઠાણ. મિત્રો, આ પ્રકરણના આપણે ત્રણ વિડીયો દ્વારા સમજ મેળવી હતી, જેમાં ત્રીજા ભાગનો જે વિડીયો છે તેમાં આપણે છેલ્લે જોયું હતું કે જે ચાંગપા જાતિના લોકો છે, ચાંગપા લોકો જે છે તેઓનું જીવન ફરતું રહે છે અને ફરતા રહે છે અને ઠંડા પ્રદેશમાં રહે છે. સૌથી ઊંચી જગ્યા હોય તે બકરીઓ માટે જરૂરી છે, કારણ કે તેમાંથી તેઓ બકરીમાંથી જે લાંબા અને સુવાળા વાળ જે બને છે, જેમના કારણે તેઓ પહાડી વિસ્તારમાં ઊંચામાં ઊંચી જગ્યા જ્યાં ઠંડુ વાતાવરણ હોય ત્યાં રહેતા હોય છે. તેઓનું જીવન પ્રાણીઓ જે બકરી અને ઘેટાં સાથે જ વિતાવતા હોય છે, તેમની સાથે જોડાયેલા હોય છે. તો એ જ એમનો આ પ્રાણીઓ જ એમનો બકરી અને ઘેટાં જે છે એ જ એમનો ખજાનો કહેવાય. જેટલા પ્રાણીઓ તેમની પાસે વધારે છે તેઓ વધારે જેને કહેવાય પૈસાદાર કહેવાય, તો એ પ્રમાણે ગણાતા હોય છે. તો આપણે એ ચાંગપા વિશે આપણે માહિતી ભાગ 3ની અંદર મેળવી હતી. હવે આપણે આગળ જોઈએ. શ્રીનગર તરફ ગૌરવભાઈ જાની તેમની મુસાફરી આગળ વધારે છે. ક્યાં પહોંચે છે હવે? શ્રીનગર તરફ જાય છે. મેં થોડા દિવસો ચાંગપા જાતિના લોકો સાથે વિતાવ્યા, પરંતુ દુર્ભાગ્યે હવે મારે આગળ જવાનો સમય આવી ગયો હતો. મારી પાછા ફરવાની સફર અને મને દુનિયાના આ ખાસ પ્રકારના ભાગથી દૂર શહેરો તરફ લઈ જશે, જે તદ્દન જુદી જ દુનિયા લાગે છે જેવું લાગે છે. આ વખતે મેં લેહથી જુદો રસ્તો લીધો. હું શ્રીનગર તરફ કારગિલ પર થઈને જતો હતો. મેં બીજી ઘણી અદ્ભુત ઇમારતો અને જુદા જુદા ઘર જોયા. હવે ચાંગપા જાતિના લોકો સાથે થોડા દિવસ વિતાવ્યા બાદ ગૌરવભાઈ એ આગળ જવા માંડે છે, જે શ્રીનગર તરફ જવા માટે પ્રયાણ કરે છે. તો કહે છે કે મારી પાછા ફરવાની સફર મને દુનિયાના આ ખાસ પ્રકારના ભાગોથી દૂર શહેરો તરફ લઈ જશે, જે તદ્દન જુદી જ દુનિયા જેવું લાગે છે, કહે છે.
હું શ્રીનગરમાં થોડા દિવસ રહ્યો. હું ત્યાંના ઘર જોઈ આશ્ચર્યચકિત હતો. તેમણે મારું દિલ જીતી લીધું. કેટલાક ઘર પર્વતો પર હતા તો કેટલાક પાણી પર. મેં તેના ઘણા ફોટા લીધા. મારું ફોટો આલ્બમ જુઓ. જુઓ મિત્રો, જેમણે શ્રીનગરમાં ગૌરવભાઈ જાની થોડા દિવસ વિતાવ્યા હતા, એમના ફોટા લીધા હતા અલગ અલગ ઘરના, તો એનો આલ્બમ બનાવ્યો છે એ આપણને અહીંયા પાઠ્યપુસ્તકની અંદર પાના નંબર 128 ઉપર બતાવે છે. જુઓ, શ્રીનગરના ઘર, મારું ફોટો આલ્બમ. જુઓ મિત્રો, આપણે પહેલું જોઈ શકીએ છીએ તો જે મુસાફરો શ્રીનગર આવે છે તેઓ હાઉસબોટમાં રહેવું પસંદ કરે છે. હાઉસબોટ 80 ફૂટ લાંબી અને લગભગ 8થી 9 ફૂટ પહોળી હોય છે હાઉસબોટ. આ બાજુ જુઓ, શ્રીનગરમાં ઘણા પરિવારો ડોંગામાં રહે છે. આવી બોટ દાલ સરોવર અને ઝેલમ નદીમાં જોઈ શકાય છે. ડોંગાની અંદર જુદા જુદા ઓરડાવાળું ઘર હોય છે. તો આ જે બોટ છે એ દાલ સરોવર અને ઝેલમ નદીમાં જોઈ શકાય છે. તો ડોંગા જે છે એ પાણીમાં રહેલી બોટને કહેવાય, જેમાં એ રહી શકાય આપણે, જેને ડોંગા કહેવાય, પાણીમાં રહેતી બોટ. ત્યારબાદ છે, હાઉસબોટની છત પર અને કેટલાક મોટા ઘર પર લાકડાની સુંદર કોતરણી કરેલી હોય છે. આ ભાતને ખતમબંડ કહેવામાં આવે છે, જે જીગસો કોયડા જેવી ભાત હોય છે. જુઓ મિત્રો, આ જે એક પ્રકારની ભાત છે એ લાકડાની કોતરણી પર કરવામાં આવેલ છે. જોયું મિત્રો, કેટલી સુંદર લાગે છે કે આ કંઈક લાકડા પર કર્યું હોય એવું લાગે છે. તો કે આ ભાત એ હાઉસબોટની જે છત છે અને કેટલાક મોટા ઘરો પર લાકડાની સુંદર આવી કોતરણી કરવામાં આવેલી હોય છે. તો આ ભાતને શું કહેવાય છે? તો કે ખટમબંડ. ચાલો, ત્યારબાદ જોઈએ આપણે કાશ્મીરના ગામડાઓમાં કાપેલા પથ્થરો એકબીજા પર ગોઠવી તેના પર કાદવ લગાવી ઘર બનાવવામાં આવે છે. જે આપણે આગળ ફોટો જોયો ને, આ જુઓ મિત્રો, આ જે ફોટો છે ને આ, બરાબર? તો કાશ્મીરના જે ગામડાઓમાં કાપેલા પથ્થરો જે છે એ એકબીજા પર ગોઠવી દે અને તેના ઉપર શું લગાડવામાં આવે છે? કાદવ લગાવીને ઘર બનાવવામાં આવે છે, જેમાં લાકડું પણ વપરાય છે. ઘરના છાપરા ધારવાળા હોય છે. ઘરના છાપરા ધારવાળા રાખ્યા હોય છે એટલે વરસાદનું જો પાણી પડે તો એ તરત નીચે ઉતરી જાય. ત્યારબાદ છે, થોડા જૂના ઘરમાં ખાસ પ્રકારની બારીઓ હોય છે. જુઓ મિત્રો, પહેલાંના સમયમાં જે આ લાકડાના જે ઘરો આ પ્રમાણે બનાવાતા હતા, તો એની જે બારીઓનું જે ખાસ પ્રકારનું એવા જોઈ શકો છો, જે દિવાલોની બહાર નીકળે છે. આખી દિવાલ જે છે, આ દિવાલ તો અહીં આવી ગયેલી, બરાબર, પરંતુ આ જે બારી છે એ આખી દિવાલની બહાર નીકળેલી હોય છે. હવે જે આપણે ઘરો બાંધીએ છીએ એ દિવાલની સાથે જ એને દિવાલની જે લાઈન હોય એની અંદર જ મૂકી દેવાતી હોય છે બારી, બરાબર? પરંતુ આ જે છે એ આખી દિવાલની બહાર આવી જાય છે, બહારના ભાગમાં, બરાબર? તો જે દિવાલોની બહાર નીકળે છે તેને ડબ કહેવાય છે. શું કહેવાય મિત્રો? ડબ કહેવાય. દિવાલોની બહાર નીકળતી બારીઓ જેને ડબ કહેવાય. તેમાં સુંદર ભાટ હોય છે. ત્યાં બેસીને મજા માણવી અદ્ભુત છે. લાગે ને કેટલું સુંદર! આજે આવું જોવાનું આપણને ગમે છે, આવા ઘરોમાં રહેવાનું પણ આજે આપણને ગમે છે મિત્રો. ગમે છે ને તમને? તો આવા ઘરો ત્યાં જોવા મળે છે અત્યારે પણ. અહીં જૂના ઘર પથ્થર, ઈંટો અને લાકડાના બનેલા હતા. દરવાજા અને બારીઓમાં સુંદર મહેરાબ હતા. જુઓ મિત્રો, કેટલું સરસ જે લાકડાની ઉપર જે કોતરણી છે એ પણ. આજે હવે એવા ઘરો આપણે બનાવાતા નથી. આજે આપણે જે ઘરો બનાવીએ છીએ રેતી, સિમેન્ટ, ઈંટ વડે, બરાબર, એમાં એવી આજે કોતરણી આપણે જોવા મળતી નથી. આ જે ઘરો છે એ લાકડાના ઠંડા પ્રદેશોમાં બનાવવામાં આવે છે, જેના કારણે ત્યાં ઠંડી ઓછી લાગે છે અને આ ઘર ત્યાં ચાલી શકે તે માટે તેઓ ત્યાં ઘરો જે છે એ લાકડાના બનાવે છે. જ્યારે મેં મુસાફરી ચાલુ કરી, મેં અનુમાન નહોતું કર્યું કે કોઈ એક રાજ્યમાં જ મને આટલા અલગ પ્રકારના ઘર અને અલગ રહેણીકરણી જોવા મળશે. બરાબર છે ને મિત્રો? આપણે ત્યાં હવે જોવા મળે છે અલગ અલગ પ્રકારના ઘરો, પરંતુ એ જે પાકા મકાનો અત્યારે જે આપણે ત્યાં બની રહ્યા છે એ બધા જ મકાનો એક જ, ભલે ઘરોનો શેપ જુદો જુદો હોય, પરંતુ બને શાનાથી? એ પણ ઈંટ, રેતી, કપચી, બરાબર? અને એ બધા સરખા જ કહેવાય મકાનો. તો અહીં જે ગૌરવભાઈ જાની આપણને કહે છે કે એક જ રાજ્યમાં મને એટલા અલગ અલગ પ્રકારના ઘરો જોવા મળ્યા, કહે છે. મને લેહમાં પર્વતો પર રહેવાનો અને શ્રીનગરમાં પાણી પર રહેવાનો અદ્ભુત અનુભવ થયો. મેં જોયું કે કેવી રીતે બંને પ્રકારના ઘર તેના વિસ્તારની આબોહવાને અનુરૂપ બનાવવામાં આવ્યા હતા. એ બધા જે ઘરો છે મિત્રો, એ ત્યાંનું વાતાવરણને આધારે, આબોહવાને અનુકૂળ બનાવવામાં આવતા હોય છે. જુઓ ફોટાની અંદર, દાલ સરોવરમાં મુસાફરો શિકારાનો આનંદ માણે છે. પરત મુસાફરી. હવે જે ગૌરવભાઈ જાની એ જેટલી દિવસની મુસાફરી કરવા માટે નીકળ્યા હતા 2 મહિનાનો સમય લઈને, બરાબર, એ હવે એમની મુસાફરી પૂરી કરીને પરત પાછા મુંબઈ તરફ પ્રયાણ કરી રહ્યા હતા ત્યારે વાત કરે છે. હવે પરત જવાનો સમય હતો. જમ્મુમાં મેં જેવા ઘર મુંબઈમાં જોયા હતા તેવા ઘર જોયા. સિમેન્ટ, ઈંટો, સ્ટીલ અને કાચના આ ઘર ખૂબ જ મજબૂત હતા, પરંતુ સદનસીબે તે ઘર જેવા લેહ અને શ્રીનગરમાં જોયા તેવા ખાસ ન હતા. એક લાંબી મુસાફરી પછી હું અને લોનર મુંબઈ પહોંચવા આવ્યા. હું ભારે હૃદયે પરત આવ્યો. મને એ પણ અનુભવ થયો કે મારી મોટરસાઇકલને પણ પાછું આવવું ન હતું. કહે છે કે હું ભારે હૃદયે આવ્યો. ત્યાંથી આવવાનું ગૌરવભાઈ જાનીને ગમતું ના હતું, એટલું સરસ ત્યાંનું જે વાતાવરણ અને જે ઘરો હતા. તો કહે છે કે મારી લોનર એટલે કે મોટરસાઇકલને પણ ત્યાંથી આવવાનું ગમતું ના હતું એવું લાગે છે. હું કેમેરામાં થોડી યાદો લઈને આવ્યો હતો અને ખરેખર આ અંત ન હતો. હવે પછી જ્યારે લોનર અને હું શહેરથી કંટાળીશું ત્યારે ફરી નવી મુસાફરીનું આયોજન કરીશું. બરાબર. અહીં જુઓ, શું તમે કહી શકો છો આ ચિત્રમાં શું બતાવાયું છે? કાશ્મીરની દરેક ગલીઓમાં બેકરી હોય છે. કાશ્મીરના લોકો તેમના ઘરે રોટલી બનાવતા નથી, તેઓ આવી બેકરીમાંથી ખરીદે છે. જોયું મિત્રો, કાશ્મીરના જે લોકો છે એ દરેક ગલીમાં બેકરી હોય છે અને એ બેકરીમાંથી તેઓ ખરીદે છે, રોટલી બનાવતા નથી. ચાલો પ્રશ્ન જોઈએ. કહો, જમ્મુ અને કાશ્મીરમાં અમુક ભાગોમાં ઘર આબોહવાને અનુરૂપ અને ત્યાંના લોકોની જરૂરિયાત મુજબ બનાવેલા હતા.
તમે રહો છો ત્યાં જુદા જુદા પ્રકારના ઘર છે? જો હા, તો તેના કારણો વિશે વિચારો. તમારા પોતાના ઘર વિશે વિચારો. તેમાં કશું ખાસ છે? જેમ કે ખૂબ જ વરસાદ વખતે ઢાળવાળા છાપરા અને પરસાળ, જ્યાં તમે ખૂબ જ ગરમી હોય તો સૂઈ શકો, કે જ્યાં સૂર્યના તાપમાં વસ્તુઓ સુકવવા મૂકી શકાય. ચિત્ર બનાવો. તમારા ઘરનું પણ ચિત્ર બનાવો. તમારા ઘરમાં પણ કોઈક આ જે તાશીનું ઘર હતું, બરાબર? લેહમાં તાશીનું ઘર જોયું, ગૌરવભાઈ જાનીએ આપણને બતાવ્યું. તો એઓનું ઘર ત્યાંના વાતાવરણને અનુકૂળ બનાવવામાં, વાતાવરણને અનુરૂપ બનાવવામાં આવતું હોય છે. અને જે તેમનો જે ઉપર છત ઉપર જે કેટલીક વસ્તુઓ તેઓ સૂકવે છે, બરાબર? જે તાશીના ગામના જે ઘરના છાપરા છે એની ઉપર તેઓ શું સૂકવે છે? ત્યાંના લોકો લાલ મરચાં સૂકવવા માટે, નારંગી સૂકવે છે, કોળા જેવા ફળો સૂકવે છે, ડાંગર છે, મકાઈ જેવા અનાજો અને છાણા, છાણમાંથી જે છાણા થાપવામાં આવે એ સૂકવવા માટે તેઓ છાપરાનો ઉપયોગ કરે તે પ્રમાણે બનાવેલું હોય છે. તો શું તમારા ઘરે પણ કંઈક આ પ્રમાણે તમે પણ એવી કંઈ વાતને ધ્યાનમાં રાખીને તમારા ઘરને કંઈક વિશેષ રીતે, અલગ રીતે કંઈક બનાવ્યું હોય, બરાબર? કે આની અંદર આ પ્રમાણે કરીશું આ ઘરનું તો એમાં આ કામ આવશે, એ પ્રમાણે કંઈક બનાવટ હોય તો તમે જણાવી શકો છો, લખી શકો છો અને ચિત્ર દોરી શકો છો તમારા ઘરનું. ચાલો, ત્યારબાદ તમારું ઘર બનાવવા કઈ વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવ્યો છે? શું તે કાદવ, ઈંટ, પથ્થર, લાકડું કે સિમેન્ટ છે? આમાંથી કઈ વસ્તુથી બનાવાયું છે એ તમારે જણાવવાનું છે. ત્યારબાદ છે ચર્ચા કરો અને લખો. ચાલો, આ ચિત્ર જુઓ. તમે ચિત્રમાં કોઈ ઘર જોઈ શકો છો? આ ઘર પથ્થરો અને ગારાથી બનેલા છે. અહીં શિયાળામાં કોઈ રહેતું નથી. ઉનાળામાં બાકરવાલ લોકો તેમના ઘેટાને ઊંચી જગ્યાએ ચરાવવા લાવે ત્યારે અહીં રહે છે. તો મિત્રો, અહીં તમે ઘરો જોઈ શકો છો, બરાબર ને? અહીં આપણે ઘરો ચિત્રની અંદર જોઈ શકીએ છીએ કે જે ખૂબ જ ઊંચાઈવાળી જગ્યાએ બનાવેલા છે. આ તમે જોઈ શકો છો ઘરો, નાના નાના જે ઘરો દેખાય છે, બરાબર? આ ચિત્રની અંદર.
અને જે બાકરવાલ જે છે એ શબ્દ આપણે સાંભળ્યો, તો બાકરવાલ જે છે એ જમ્મુ કાશ્મીરના પર્વતીય વિસ્તારમાં રહેતી અને ભટકતું જીવન જીવતી લોકોની એક જાતિ છે. શું છે? બાકરવાલ એટલે લોકોની એક જાતિ, એક પ્રકારની જાતિના લોકો છે જેને બાકરવાલ કહેવાય. તો એ ક્યાં રહે છે કે જમ્મુ કાશ્મીરના જે પર્વતીય વિસ્તારમાં રહે છે અને ભટકતું જીવન જીવે, એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા રહેતા હોય છે, બરાબર? હવે જોઈએ કે તમે ચાંગપા અને બાકરવાલ લોકોની રહેણી કહેણીમાં કોઈ સમાનતા અને તફાવતનું અનુમાન કરી શકો છો? જે બાકરવાલ લોકો છે અને ચાંગપા લોકો છે, એ પણ એક જાતિ છે. ચાંગપા અને બાકરવાલ પણ એક જાતિ છે, બરાબર? ભટકતું જીવન જીવતા હોય છે, બરાબર? તો આપણે કહી શકીએ કે હા, કે હું ચાંગપા અને બાકરવાલ લોકોની રહેણી કહેણીમાં સમાનતા જોઈ શકાય છે. જેમ કે ચાંગપા અને બાકરવાલ લોકોની રહેણી કહેણીમાં સમાનતા કે જેઓ બંને ખૂબ જ ઊંચાઈ પહાડી વિસ્તારમાં રહેતા હોય છે. સમાનતા એટલે કે સરખું હોય એવું. બાકરવાલ પણ એક પ્રકારની જાતિ છે, પર્વતીય વિસ્તારમાં રહેતા હોય છે અને ચાંગપા પણ એક પ્રકારની જાતિ છે, બરાબર? તો એ બંનેમાં સમાનતા એ છે કે બંને જે જાતિ છે એ ખૂબ ઊંચાઈ પહાડી વિસ્તારમાં રહેતી હોય છે. બંને એક જ જગ્યાએથી બીજી જગ્યાએ ફરતા રહે છે, એટલે કે આપણે જોયું ને કે ભટકતું જીવન જીવે છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા રહેતા હોય છે, ફરતા રહેતા હોય છે. બંને જાતિના લોકો બકરીઓ, યાક, ઘેટાં વગેરે પ્રાણીઓ પર નિર્ભર રહે છે. બકરી, ઘેટાં અને યાક. તો યાક જે છે એ પ્રાણી કેવું છે કે પર્વતીય પ્રદેશનું ઊન આપતું એક પ્રાણી છે. યાક શું છે? પર્વતીય પ્રદેશમાં રહેતું અને ઊન આપતું એક પ્રાણી છે જે યાક કહેવાય, બરાબર? તેઓ પ્રાણીઓના દૂધ, ઊન અને ઊનની બનાવેલી ગરમ શાલ વગેરે વેચીને પોતાની આજીવિકા એટલે કે ગુજરાન ચલાવતા હોય છે. ચાંગપા અને બાકરવાલ લોકોમાં તફાવત જોઈએ આપણે, બરાબર? આપણે અત્યાર સુધી શું જોયું કે આ બધી સમાનતા છે, બરાબર? તો તફાવતમાં શું જોઈએ? તો કે ચાંગપા લોકો વધારે ઊંચાઈવાળા પહાડી પ્રદેશમાં રહે છે, જ્યારે બાકરવાલ લોકો થોડીક ઊંચાઈવાળા પહાડી પ્રદેશમાં રહેતા હોય છે. કારણ કે જે બકરી જે છે એને જેટલું ઠંડુ વાતાવરણ મળશે તેટલા તેમના વાળ જે છે એ રેશમી સુવાળા બનશે અને લાંબા રહેશે. જેથી ચાંગપા લોકો જે છે એ સૌથી ઊંચાઈ વધારે હોય એના પર રહે છે અને બાકરવાલ જે જાતિ છે એ થોડી ઊંચાઈ હોય ત્યાં પણ રહી શકે છે. તો આ એક તફાવત છે. બીજો જોઈએ તો ચાંગપા લોકો વિશેષ પ્રકારની બકરીઓ પાળે છે, જ્યારે બાકરવાલ લોકો એ બધા જ પ્રકારની બકરીઓ અને ઘેટાં પાળે છે. ચાંગપા લોકોની વિશેષ બકરીઓ હોય છે, કંઈક વિશેષ પ્રકારની બકરીઓ હોય એને પાળે છે અને બાકરવાલ એ બધા જ પ્રકારના ઘેટાં અને બકરીઓ જે છે એને પાળે છે. ચાંગપા લોકોની બકરીઓના મુલાયમ વાળમાંથી પશ્મિના નામની જે શાલનું નામ શું છે? પશ્મિના. એ પશ્મિના નામની શાલ બનાવવામાં આવે છે અને બાકરવાલ લોકો ઘેટાના ઊનમાંથી શાલ અને સ્વેટર બનાવે છે. જોયું મિત્રો, ચાંગપા લોકો શામાંથી શાલ બનાવે છે? તો એમની જે ખાસ પ્રકારની બકરી છે એ લાંબા અને સુવાળા વાળ ઠંડા પ્રદેશમાં રહેવાથી આપે છે, જેનાથી પશ્મિના નામની શાલ બનાવવામાં આવે છે. અને બાકરવાલ લોકો જે છે એના જે ઘેટા બકરા છે, બધા જ પ્રકારના ઘેટા બકરા છે, તો એમાંથી એના જે ઘેટાના ઊન છે એમાંથી એ શાલ અને સ્વેટર બનાવવામાં આવે છે. બરાબર? તો આ પ્રમાણે એમાં તફાવત છે. બાકી જાતિ એ બંને ભટકતું જીવન જીવે છે. તો મિત્રો, અહીં આ પાઠ પૂરો થાય છે. ત્યારબાદ આપણે ફરી મળીશું 14મો પાઠ દ્વારા વિડીયોની અંદર આપણે મળીશું. આ પાઠને કુલ 4 ભાગ દ્વારા આપણે જાણી સમજવાનો પ્રયત્ન કર્યો છે. તો વિડીયોને ધ્યાનથી જોજો અને ફરી પાછા મળીશું 14મો પાઠ જ્યારે ધરતી ધ્રુજી ઉઠી દ્વારા. Thank you.